આ છે કંથારપુર ગામના મહાકાળીમાં. નવરાત્રિના દિવસોમાં માતાના ભક્તો માતાની જે માનતા માનેલી હોય એવા ઘડુલિયાઓ બેથી ત્રણ હજાર માતાના ધામે આવે છે મિત્રો. આ વડલો બેથી ત્રણ વીઘાની અંદર ઘેલાયેલો છે મિત્રો. આજુબાજુના ખેડૂતો આ વડલાની ડાળીઓ કાપવી હોય તોય પણ માતાજીની રજા સિવાય ડાળીઓ કાપતા નથી મિત્રો. આ વડલાનું મૂળ ક્યાં છે એ કોઈને ખબર ના પડે એટલો તો આ વડલો ઘેરાયેલો છે મિત્રો. કંથાપુરના વડની મુલાકાતે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ આવેલા છે મિત્રો. આવી વડલાની શીતલ છાયે સાક્ષાત મહાકાળી માં બિરાજમાન છે મિત્રો. તો એક વખત માતાના દર્શને આવો. જય મહાકાળી.